એ રાખડી આવી રાખડી તો લેવી છે બોન? સસ્તી સારામાં સારી રાખડી આવી રાખડી. હે લઈ ગયો, લેવી છે? એ લે ગુડ્ડી રાખડી. એ રાખડી આવી. એ લઈ ગયા લે, તારા માટે સસ્તો પાંચ રૂપિયાની તને દસ રૂપિયા માલ દે. કમાવાની સિસ્ટમ આવી છે આપણા પાસે રાખડીની. લે રાખડી લઈ લો રાખડી, કમાવાની સિસ્ટમ. એક હાથે જમણા હાથે બંધવાની અને હજી પાંચસો કમાવાના ફ્રીમાં. રાખડી આવી રાખડી, દસ રૂપિયાની રાખડી અને પાંચસો કમાવાના હોય છે બંધીના વારમાં વહેલા. એ આવો ભાઈ આવો, રાખડી લો રાખડી. એ લેવી છે બોન? સસ્તી સારામાં સારી. અલે આ ભાઈ તારે લેવી છે તારે? એ રાખડી આવી, એ રાખડી આવી રાખડી. એ કાલપુર કારકુર કરી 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 રાખડી
ભાઈ, શું ભાવ છે?
લેવી છે ભાઈ?
ભાવ છે ભાઈ.
એટલે જોવો જ ખરા, ભાવ તો કર્યું કોક. જોવો તો જોઈએ તો તો ઠેલામાં હશે બધી વિલાયતી વિલાયતી હોનાના મનકા વાળી રાખડી સાતસો રૂપિયા તમારા માટે.
હા, રાખ
અને આ લેવી હોય તો દસ રૂપિયા.
રાખડી તો સારી છે ભાઈ, સારી છે.
સારી છે તો લે લેવી હોય તો બીજી એ બતાવું.
બતાવો ભાઈ, બતાવો યાર.
હે અરે રે, આપણા પાન બધી રાખડીઓ તો જાત જાતની છે. તમે લે ને તમે કે હે રાખડી બતાવી. આ રાખડીઓ જો, અમે તમને જે ગમે આ હોનાના મનકા વાળી રાખડીઓ છે.
હા, વાંધો નહીં ભાઈ, પણ આમ તો સારી છે યાર.
અલે અત્યારે બંધવાની નો હજી રૂપિયા કમાવાના. દસ રૂપિયાની રાખડી પાંચસો માં પાંચસો કમાઈ લેવાના.
એવું
કોમ બાંધ્યો આમ ખુશામાં પાંચસો હજાર ના ને કરીને હાલી ગિફ્ટો માં લી ગિફ્ટો ઓરિજિનલ રાખડી લેવી છે ભાઈ? બોલો.
લેવી તો શું જ ભાઈ,
એટલે ભાઈ આવો કે? અરે આવો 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 બોલ, આવો આવો, જો જો, આપા રાખડી જોવાના પૈસા નહીં લેતા.
રાખડી તો સારી.
જો આ જો, તમને જે ગમે તમે લેજો. લ્યો આવો આવો, જો જો, સસ્તી સારામાં સારી રાખડી છે. અરે દસ રૂપિયાની રાખડી લો, દસ રૂપિયાની રાખડી. અને તમારે લઈ ભાઈ સાતસો રૂપિયાની રાખડી. આ દસ વાળી રાખડી તમે જોવો, એ દસ રૂપિયાની રાખડી લો અને હાથે બંધો એટલે પાંચસો કમાયો.
માર તો લેવી છે ભાઈ રાખડીનો ભાવ તો શું છે એ તો કહી દો.
હવે કેટલી લેવીશ તમારે?
વોટ લઈ લઈએ.
હાલ દેજો યાર તમારા માટે આ સાતસો વાળી છે, પણ આ લેવી હોય તો તમને દસ રૂપિયામાં આપી દઉં. લો પચાસ રૂપિયા હાલ દેજો. હાલ દઉં?
પચાસ રૂપિયા દે.
લો હાલું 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 ભાઈ હાલું.
લઈએ છે, લઈએ.
એટલે ભાઈ વિચારવાનું ના હોય, ચાલો ખડાવો છો ને ફેદાવો છો ને યાર, લેવી હોય તો પછી વિચારવાનું ના હોય.
ના ના ભાઈ, એ લઈ લઈએ યાર.
હવે બે જ દિવસ બાકી છે તહેવારના ભાઈ. સસ્તી ને સારામાં સારી. લોકો આવું તો પચાસ પચાસ નું સો રૂપિયા કઈ આપણે એવા નહીં. આપણા પાસેથી ખાલી કરવાનો ભાવ અને પૂરી ગેરંટી આથી રાખડી આપવાની. પૂરી આમ ઉપર જોઈએ, પૂરી ગેરંટી આથી રાખડી આપવાની. પૂરી ગેરંટી એટલે કેવી રીતે? અત્યારે બધાનું હજી બંધીને પાંચસો કમાઓ, પૂરેપૂરું ગિફ્ટ મળી જ જાય.
સાચી વાત છે.
હા, એ કોઈ લેવી હોય તો આવજો ભાઈ રાખડી.
જોવા ગઈ યાર. શું શું?
મારો કોમ નહીં એવું લાગે છે. લેવી છે બોન?
ના ના,
લેવી છે?
હેડો અમને પૂછતા એટલે.
ઘેર લઈ જાઓ.
હા, તો તમે પૂછી લો તમારા ઘેરથી ને પછી તમે લઈ લ્યો.
હા, હેડો.
હલો, લ્યો, તમારે લેવી છે કે નહીં લેવી? બસ ના કે હું નીકળું.
લેવી છે ને ભાઈ?
તાય તો પણ કોઈ જવાબ જ ના લે ને.
પછી લઈ આવી ભાઈ.
લઈ લઈએ યાર.
બસ.
બસ લઈએ. ચા બા પીયા દે કે યાર.
હા તો હા તો ચા બા પીવો એટલે હું ઓટો મારતા આવું હો ને.
સારું, ઓટો મારતા આવો. લઈ.
એ રાખડી આઈ રાખડી, એ રાખડી આઈ, પૂરે પાવર ગિફ્ટ વાળી રાખડી. લો, એ આઠ પૂન કાર કુરુ કુરુ કુલે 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 કાર કુલે. રાખડી આઈ ગુજરાતીમાં રાખડી લેવી છે બુન? બુન આવી છે. તમે શેમાં આવો છો? લેવી છે રાખડી? રાખડી રાખ તે જોગ ભાવ તો પછી કર્યું.
શું ભાવ રાખ્યો છે?
અરે હા, તમારા માટે સસ્તી ને સારામાં સારી રાખડી.
આરામ ગાડી.
લ્યો કે લ્યો, જો જો જો, આ રાખડી જો તમે, સારામાં સારી રાખડી છે.
હે?
જો, હોનાના મનકા વાળી.
હોદાના તો મળકાવા તા આ જમાનામાં મારા ભાઈ.
તમે આઈએ મારો હારો વિલેન્ડર લાગ્યું છો.
તાણા
હોનાના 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 રિયલમાં હાથે બંધો અને હજી ગિફ્ટ કમો એવી ગેરંટી વાળી રાખડી જોવો તમે ખાલી.
હોદાના તો તાર એક દસ રૂપિયાની દસ આલવી પડે.
કેટલાની?
દસ રૂપિયાની દસ.
ઓહો, બુનસો આવ્યો છો?
હે ભાઈ, અમે પેલા જૂના જમાનાનો છીએ એટલે પછી
ઈ દસ રૂપિયાની તારી રૂપિયા વાળા જમાના જતા રહ્યા. સાતસો વાળી રાખડી છે.
આ તો અમે તે આ એવા જ મણક્યા છે પ્લાસ્ટિક ના ભાઈ.
પ્લાસ્ટિક ના નહીં, આ તો મઢેલા છે લાગે છે એવું તમને.
ના ના ભાઈ, હું ખેતર વાળા ધંધા ના કરો.
અરે તમારે લેવી છે બુન? આ તો બનાવવાની વાતો કરીશ નહીં મેર પડે. લો, લેવી હોય તો હાલ દેજો સમજીન,
જૂના જમાનાનો છીએ ભાઈ, અમે દસ રૂપિયા દસ રાખડીઓ લઈએ.
સમજીને હાલ દેજો તમે.
ના ભાઈ, કમાવા વાળા.
ના ના ભાઈ, તમારે બસ સ્ટેન્ડ દુકાનમાં જઈને લઈ આવજો, સસ્તી મળતી હોય તો. તમારે લેવી છે? નહીં લેવી? સારું, હા હા. એ રાખડી આઈ, એ લેવી છે? લેવી છે સસ્તી ને સારી? સારા પૈસા તો ખાલી તમારે લે દસ રૂપિયા લઈ ગયો. ઓરિજિનલ ગિફ્ટ વાળી રાખડી, સારામાં સારી રાખડી છે. આપણે આપશું એવી કોઈ નહીં આપે. રાખડી આઈ. અલે ભાઈ, કોઈ છે?
બોલો.
અલે રાખડી લેવી છે તમારે? હે
છે એટલે શું રાખ્યું છે?
કોનું?
હા,
આ તમારા ઘેર ખાટલા રાખ્યા છે, અમારા ઘેર ખાટલા જ રાખ્યા હતા. રાખડીની વાત છે, રાખડીની.
તે શું રાખ્યું છે?
અલે રાખડી જ રાખી છે,
આ લાકડી?
લાકડીની રાખડી.
આ તો લાકડી છે.
અલે બાપા, રાખડી છે, તારે જોવો જ ખરા. તાર બૈરો નહીં ઘેર?
આ તો મને લાગે છે વેલા છે.
હે ના,
આ કંકો હવે હવે એવું લાગે છે.
કંકોરો ના વેલા નહીં દેખાતા ગોડા. તાર બૈરું હતું શું જોઈએ? મને કાલે હું ઓટો મારવા આવ્યો તો મને કે તું કે રાખડી લેવાની છે, ઓટો મારજો કાલે. તાર ગામમાં આવ્યો તો હું અહીંયા મૂકી કીધું ઓટો મારતો જાઉં.
આ શું છે તે વેલા?
બધા માર એટલે વેલા નહીં, આ ગોલ્ડન હોનાની રાખડી છે, હોનાની. તમારે બૈરું કાલે કે કે વધારે લાવજો, મેં કીધું પાંચસો સુધીની પડી છે, જોઈ લેવી છે? એટલે કે ના, કે મારે તો હજાર વાળી લાવજો, કે મારા ઘરવાળાને કે નોકરી છે. મેં કીધું સારું.
મન તો પાકી ગયેલો કંકોડો લાગે.
જો તો અલે જો કંકોરા નહીં લે, પછી આપ જો કે જો.
હાલે હું રાખીશ આ આ વેલો હું રાખીશ કે?
તમારે લેવી છે?
હા, હું રાખીશ કે?
હાલજો કોક સમજીને જો, તમારા માટે આપણે વધારે નહીં. કાલે પાંચસો વાળી તો હું લઈને આવ્યો હતો. ના, કાલે તો જો પાંચસો વાળી લઈને આવ્યો હતો. આજે કાલે ઓટો મારે એટલે તાર બૈરું એમ કે તું કે હજાર વાળી, હજાર બારસો વાળી લાવજો, ચાજુ હા હોનાની ગોલ્ડન મણકો વાળી લઈને આવ્યો છું.
બીજી નહીં તે બતાવ.
બીજી શું જોવી છે? બતાવું ને. અમે જે લઈને આવ્યા ને તો બતાવતા જ હોય. આ જો આ તમારે કેટલી રાખેલી લઈ જો.
એક કામ કરો, મારા ભાઈને બોલાવો.
બોલાવો ને તમારા ભાઈને બોલાવો, એ જોઈ લઈ.
બેઠા આ બાજુ આવો તમે ભાઈ.
હા, રહ્યા છે તમારા ભાઈ.
ઓહો,
આ તમારા મોટા ભાઈ હે ને, નોમે જબરું રાખ્યું છે મેઠો હે કે
હું લઈને આવ્યો છો ભાઈ?
આ રાખડી લઈને આવ્યો છું તમારા નેના ભાઈને બતાવી. કાલે તાર બૈરો આવ્યો તો કે તાર બૈરો કે હારી સસ્તા સસ્તી લાવ્યા હતા, આજ મોંઘી લાવજો.
હું રાખ્યું છે કેવો?
હા છે જો કાલે લઈને આવ્યો તો પાંચસો વાળી. આ છે આ સાતસો થી આઠસો, હજાર સુધી, બારસો સુધીની રાખડીઓ શું મળે
ઓ એવું જોવામાં વળી આઠસો થી આઠસો ને બારસો ને.
એવું હું સહી કે જો આ રુદ્રાક્ષ નો મનકો રહ્યો ને, એના આજુબાજુ આ છે ને હે છ મણકા છે.
હા હા હા
હા, એ ગોલ્ડન ના છે, પ્યોર ગોલ્ડન.
ના ના, હું વાત કરો છો?
હો વાહ હો વાહ યાર, હોનું હોનું.
હોનું? ઓ તો સસ્તી કરો, બધી લઈ લઉં હું.
હા તો તમે બધી લેવી છે
હા
હા,
તો એક કામ કરજો ને, તમારા માટે હાલ દેજો બધું ગોળ મોર બધો ભાવ કહી દઉં.
કે દો.
જોરો રાખે તો પાછી ખાસી છે, ખાસી એટલો આમ છે સાહીઠ સિત્તેર જે સાહીઠ સિત્તેર નંગ જેવા છે.
આ યાર દેવાનું નહીં યાર.
હા હા
એટલે ભાઈ બસ મારે અગાડી તો વેચવી પડી કે પેલો અગાડી ઘર આગો ઘર આગો અગાડી બોલાયેલા છે મને તો મને.
ના ના, પણ અમે લઈ લઈએ છે ને બધા.
એટલે શેમ આમ લ્યો, તમે એક કામ કરો, આ બધી લઈ લ્યો અને આ બધી તમે એક કામ કરો, ગોળ મોળ આલજો મને દસ હજાર રૂપિયા લઈ લ્યો.
એવું છે? હા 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 પણ યાર આ હોનું છે કે નહીં એ કોને ખબર છે?
તે તો તમે હોનીને બતાવો કે હું તો વેચવા વાળો છું, તો આ ગોલ્ડન લઈને આવ્યો છું, ગોલ્ડન.
પણ મારા તો બતાવવું એ પડે જ ભાઈ. આ તો તમે તો કરતો કરીને જતા રહો તો આપણે તો કે છે ભાઈ ઓઢવાના આવે.
આ તો ના ના લઈ જાય તો શું કરવાનું?
તમને ના નહીં દેખાતું?
દાન
લે આ ચશ્મા પેલો નંબર ના છે,
અમે ડોહા પર ભરોસો નહીં કરતા કદી ભાઈ.
પણ નંબર ના ચશ્મા છે, પહેરીને જો, પ્યોર ગોલ્ડન છે.
ના ભાઈ, અમાર નંબર નહીં, અમારે દેખાઈ આય.
અલે પહેર તો ખરો ભાઈ, પહેર જો જો જો, જે કોઈ છે ગોલ્ડન છે કે સેવા છે.
હાલો, કોઈ દેખાતું નહીં તમારા ચશ્મામાં તો.
અરે ઓન તો વધારે નંબર છે, તમે પહેરીને જો, લ્યો પહેરીને જો, પ્યોર ગોલ્ડન છે
એ તો ઈ જ દેખાય આપણને.
દેખાય તમને કોઈ?
કે નહીં જો.
મન તો હાલ કશું દેખાતું જ નહીં.
એ ઓઢા દેખાય.
આ બે મારા હારા મોઢા લાગે છે ને.
એ ભાઈ ઓઢા નહીં કયો, બૈરો છે એટલા માટે તો બીએ છે આ.
અલે આ તો એ તમાર તો બૈરો હાથે બૈરો તમારા બૈરમ લઈ આવ્યો તમાર હારાન બંધી.
નકા મારો કોમ લાગો.
આ તો લે આમ ચમત્કારી રાખડી છે યાર, ચમત્કારી કેવી ચમત્કારી ખબર છે?
હા સેવી.
તમે હોજી રાખડી બંધો ને, હે અરે હોજી ના બંધાય, હવારે બંધાય રાખડી તો.
હા
હવારે રાખડી બંધો ને એટલે હોજી છે ને ઘેર આવું કે ભાઈ, એટલે છે કે પેલા પાંચસો દલ્લીના પાકીટ તો હુનું હુનું ખુલી જાય આમ. એટલે
પણ પાંચસો હજાર ના લે તો અમાર તો આ જાડી પૈસો કે રાખડીનો
અલે આ રાખડી જેવી છે, રાખડી આથી ગિફ્ટ તો તમને મળે જ મળે.
અને ના મળ્યું તો જવાબદારી કોણ લેશે?
ફાઇનલ લેવી છે કે જો મારા વા મોરું એ થાય છે, મારા ગાડી વેસ્તુ વેસ્તુ ને કરવાનું છે.
કે છે ભાઈ શું કરવું છે, લેવી છે?
લે લેવી છે?
આવતા આવતા હેડો.
આવતા નહીં, તમે લેવી એટલે એટલે બસ. આ તો ગોલ્ડન છે, વેચાઈ જ જવાની, કારણ કે ભાવ સસ્તો છે. ખાલી એક મણકાના હજાર રૂપિયા છે, છ મણકાના છ હજાર ગણજો.
આપણને પૈસા ના મળ્યા તોય બંધવા જો સો રૂપિયા ચાલે તા કોઈ પૂછતો ના.
લે હું કરવું કે જો તમે એક ગુનગુન નહીં કરો, ફટાફટ બોલો.
આવતા આવો પૈસા આવતા એટલે અમે ઘેર આવીએ હી, બસ આવતા લઈએ છે અમે.
આવતા અહીંયા લાવો.
કે છે ભાઈ.
ગોળમાં સોન તો રાખડીઓ લેવાનું રાખતા નહીં કે આવતા આવો. લાવજો એલા રાખડી અહીં લેવી છે, લેવી છે બોન રાખડી. લો આવી જોઈ તો આવો રાખડી.
એ રાખડી વાળા આ જાય.
તમ ભાઈ જોરથી બોલે છે, રાખડી લેવી છે મને એમ બોલાય કે રાખડી લેવી છે,
એટલે રાખડી વેચવા આવ્યો છું, શું કરવા આવ્યો લે તું? બે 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 છેલ્લો તો ભૂઈ મેલ તાણે યાર, તું બે વાન કરતો છે.
રાખડી લેવી છે? અરે બેહુન સાહેબ, અલે હા, અલે ઠેલો મૂક્યો તો હું કઈ તાર ખાટલા કે ગોદરું બગડી ગયું?
ના ના, કોઈ બગડ્યું નહીં લે, પણ તું કેટલી જગ્યાએ મેલીને આવ્યો ભાઈ?
તાના રાખડી છે, રાખડી હોનાના મનકો વાળી. લ્યો સસ્તી સારામાં સારી. અત્યારે બંધોનો આજે ગિફ્ટ મેળવો. જોજો તમને જેવી જેવી જાત જાતની પાછી બધી વિલાયતી જ છે. હારી હારી
આ તો પ્લાસ્ટિક ના મણકા છે લે.
પ્લાસ્ટિક ના નહીં, હરખી રીતે જો.
અલે આ પ્લાસ્ટિક ના મણકા છે.
અલ્યા ના હોય, હું તો એ પૈસા ખર્ચીને લાવ્યો છું તું.
અલે આ પ્લાસ્ટિક ના મણકા છે, પ્લાસ્ટિક પ્લાસ્ટિક ના મણકા છે.
અચ્છા આલુ આપ ચશ્મા જોવા માટે જ છે સ્પેશિયલ, હોનાના છે ખેના છે?
હા, લેવાની છે. લાય ચશ્મા લાય.
લે જોઈ લે, લે લે તાણ હરખી રીતે જોતો નહીં, પાછો કેસે કહેવામાં આવ્યું આયા તો વેસવાઈએ તો રાખી તો.
ઓમ બે બે પેલા. અલે તું રાખડી વેચવા આવ્યો છે કે તું તારી કરવા આવ્યો લે?
અલે આ તો ચોબરા ની છે બધું, હું તો વેચતો આવી શકતો હતી તો હતી ત્યાં તું એવું રીતે જ બોલતો બોલતો આવ્યો છું.
અલે તાર ચશ્મા.
એટલે ફેંકું શું કરે તાર માલ કર તાન અઢાર હજારના ચશ્મા છે.
અલે અરે અલે યાર, તો ફેંકે નહીં. હું કહું તને, આ કેટલા છે રાખડી?
રાખડી અરે લાકડી નહીં, રાખડી છે.
અલે એ લાકડી, આ રાખડી તાને
હા આપણે હાલ લેવી તમારે લેવી હોય તો વ્યાજબી ભાવે બધી લેવી હોય તો વ્યાજબી જ કહી દઉં.
બધી લઈ લઈએ આપડે તો. એટલે હો નંગ એક હો નંગ ની જરૂર છે પાછળ.
હા હો નંગા તો એક કામ કર, તાર બધી લેવી હોય તો મને હાલ દેવી આપણે દસ રૂપિયા લેખી.
હે
હા
પાંચ રૂપિયા હાલ.
પાંચ રૂપિયા એ
એકના લે, એકના એકના પાંચ રૂપિયા.
અલા બજારમાં એને મળતું તું પૂછશે જા.
એટલે બજારમાં નહીં મળતી, પણ મારે બજારમાં નહીં જવું એ તો જવું હોય તમે જયું. તાર હાલવી છે કે નહીં પાલો?
એ ભાઈ મારે તો એટલામાં નહીં પાલવા. લેવી હોય, હા લેવી હોય તો દસ રૂપિયા છેલ્લા લે. આ વીસ રૂપિયાની રાખડી છે તો એમ કીધું બધી લઈ સીમ કરીને તને હોલસેલ ના ભાવે કહી દીધી. હું એક રાખડી પાસે એટલે દસ રૂપિયા ના માગું? હે
અય તો તો તાર રૂપિયા રૂપિયામાં નહીં પડતી, ફ્રીમાં લાવે છે રાખડીઓ.
ફ્રીમાં નહીં લાવ્યો, દસ રૂપિયામાં લાવ્યો તો તે શું શું વીસમાં પણ આ તો તું હોલસેલ ના ભાવ એમાં કેટલા?
કારણ કે દસ રૂપિયા ના માગું. એવું હા, પાંચ રૂપિયા હાલ દો.
પલોઠી વાળાને બેહું
હા બેહો બેહો પલોટી વાળો. આ તો આપડે તો રાજાશાહી જિંદગી જીવવા વાળા છે, ભલા ઉજે ને ઝૂંપડું છે પણ.
તો હું કહું છું તાના હજાર રૂપિયા થઈ છે તે યાર, સો બસો તો વધારે આલજો.
હા એ જિંદગી જીવવાની આખી વાત અલગ છે, આ રાખડી લેવાની વાત રાખી અલગ છે.
રાખડી પણ બસો રૂપિયા વધારે આલજો એમ, કારણ કે તમે કરોડપતિ માણસ જ છો.
કરોડપતિ નહીં, આ ઝૂંપડીના માલિક છે ગોડા આપડે.
હું તો પાછો તો ધાબુ દેખવાનું એટલે એટલે મેં કીધું પીઓપી કરેલું છે, આ બધું લાકડું છે.
હે હે આ ઝૂંપડીના માલિક છે. પણ આપણે કેવી છે ઝૂંપડી, કમ્પ્લીટ છે? જોઈ લે, ખાલી જોઈ લે, મચ્છરદાની બધું હોય આપડે પાસે.
હે મચ્છર એટલે તમે મચ્છરદાની ઓઢીને ઊંઘો છો?
હા આપડે તાની યાર શેવું હોય, ખાલી જિંદગી જ રાજાશાહી જીવવાની, રાજા છે એના પણ.
મચ્છર ઘેરતા હા શેની ખાલી આ તો શાહી નોમ લેવાનું. હા હા તો લે, અલે હાડા પાંચ રૂપિયામાં એ લાવજે તું રાખડી લાય, તાર ના લેવે એટલે
હમ હું કઉ છું સાડા પાંચ રૂપિયા લો. અલે રાખો યાર, સાડા પાંચ. એ ઓમ બે દાદાગીરી કરે, બે બે હારી જ વળી હમણાં ઉઠાડીને કાઢી મેલે હમણાં હાલ.
તાર ના લેવી છે ને પાછી. અલ્યા બે હું તો પર એક ખાટલા પર
તાણ છેલ્લા છેલ્લે છ રૂપિયા હાલ દઉં.
ના
કેટલા હાલું
તાર લેવી છે?
લેવી છે ને?
સાચું કઈ છે?
સાચું
બસ પાછો ફરી ના જતો.
ના ના ફરું, તમે છેલ્લે કીધો
હજાર કીધા નો હો સાલ દે, વાત પૂરી કર. લેટ નવસો હાલ દે.
નવસો માં એમ ને ખોરા કરીએ છે ને.
હા નવસો હાલ દે છે. હા હો છે
હા તો બરોબર છે હેડો.
તો મારું સારું સોય આવ્યું છે
એ શું કીધું?
કત્તા મને કીધું આ તો પેલો ભાઈ જોઈ રહ્યો તો એને આ સોય મોકરા જેવું કોણ લાગે સીમ.
શું ભાઈ એવું છે એમ?
હમ આ તો પણ તમને એવું લાગે.
હા ના બોલવામાં ધ્યાન રાખજે પાછો, અહીંયા આ ફરિયાવાની ને કરવાની મળે તને.
ના ના આપણે આપણે અમારો જ નહીં.
અહીંયા જેવો રસ્તો નહીં આપણે એમની થોડા કહેતા આવ્યું. રાજા સાહેબ જિંદગી જીવે છે એમાં જો મુચર દી આવો પણ ઓબરી દઈએ પાછા.
હા મારે તો એવું કઈ ના જો કે દાઢી કરાવવાના પૈસા નહીં ને
હા મેં દાઢી તો નહીં કરાઈ, શ્રાવણ મહિનો ચાલે છે, આ રક્ષાબંધન આવ્યું એટલા મારા
શ્રાવણ હા મેં અચ્છા હા એટલે તે તે પૈસા છૂટા કરો તો કાલે રક્ષાબંધન છે તે મારે આ ફેસ બેસ તો થવાય કે દાઢી બાઢી કરાવું.
આ એટલા જ રાખડીઓ લઈએ છે. એવું છે એમ કા?
લાગાડો
હાલે ઉભરો
નવસો પૂરા આલજો પાછા એમાં પાછા.
લે, બોલ્યા વગર લે લે. આઠસો રૂપિયા છે. શું કીધું?
એટલે એમાં એવું
આઠસો બરોબર છે, લે લે હેડ. અને આ રાખડીઓ મેલું હેડ.
લાલ બીજી લેવી છે કોઈને?
ના બીજી કોઈ લેવી તો તમે જો. અને અહીંયા જોવા મળે મળે, અહીંયા ના મળતો આમ હો.
હાર
કેમ કે અહીંયા માં ફરિયા તારા ધંધો છે, પણ આ હું એ લીધી શું કરવા તને ખબર છે?
એ માર તો ધંધો છે. હા
આ ફરિયામાં હું એ ચાય રે રાખડી કોઈને કહેતો નહીં, ના આ ફરિયામાં ના તો બીજા ફરિયામાં તાર જેવે છે.
મારા દિયોર તું એ મારાથી ઉપરી પાક્યો
શું કીધું? જા, એમને એમ થોડું રાજાશાહી જિંદગી જીવાય છે. શું કીધું?
માર મોઘું પડે પાછું એ બધું નહીં ચાલે.
જા જા હેડ. હા હા એ તો બસ.
વેચતો વેચતો જ જેમ
અરે મેં અરે ના, આ ફરિયામ ની બીજા ફરિયામ વેચજે જા.
બીજા ફરિયામાં વેચે
ચાલ ને કર કઈ યાર, તું ને કર, ખાલી ખોટું મગજ બગાડ્યા વગર.
લેવાય એટલે મારા દિયોર એમ કરે છે.
હા જા હેડ.
ફરી હું તો બસ નુકસાન ખાઈ ના લીધો ને.
આ ફરી ના જતો આમ જતરા ચલે. અલે હાલ દીધા ને પૈસા તને.
આ તો જોઈ લે હેડ, શાંતિ રાખ.
હા લે કર લે કર.
હાલ લે હેડ.